હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. વિન્ટર સિઝનમાં આપણે આજે બીજી રેસીપી શેર કરીશ. તો શિયાળામાં ખવાતા અને સિઝનેબલ ફ્રૂટ એવા આમળાની રેસીપી. આમળા આપણા શરીરમાં વાળ, આંખ અને સ્કીન માટે બહુ જ ફાયદાકારક છે. તો આજે આપણે આમળાનું ટેસ્ટી એવી જ્યુસ બનાવીશું, જે નાના મોટા બધાને જ ભાવે તેવા ટેસ્ટમાં. જો બાળકોને આમળાના જ્યુસનો ટેસ્ટ નહીં પસંદ હોય તો તમે જો આ રીતે બનાવશો તો બાળકોને પણ ભાવશે. તેની સાથે આમળાના ફાયદા અને શરીર માટે ઉપયોગી તે પણ બતાવીશ. તો ચાલો આમળાનું જ્યુસ બનાવવાનું ચાલુ કરીએ. આમળાનું જ્યુસ બનાવવા માટે મેં અહીં 6 નંગ જેટલા આમળા લીધા છે, જેમાંથી 2 ગ્લાસ જેટલું આમળાનું જ્યુસ તૈયાર થશે. આમળાને ધોઈને બરાબર સાફ કરી લીધા છે અને હવે તેમાં જે કટ લાગેલા હોય છે ત્યાંથી આપણે ચાકુની મદદથી આ રીતે આમળાને કટ કરી લઈશું. આ રીતે આમળા કટ કરવાથી છેક ઠળિયા સુધીનો તેનો બધો જ ભાગ આવી જશે, એટલે બને ત્યાં સુધી આમળાને આવી રીતે જ કટ કરવા. જો તમે ડાયટ કરતા હો તો ડાયટિંગમાં પણ આમળાનું જ્યુસ ખૂબ જ ફાયદાકારક છે. વજન ઘટાડવામાં સૌથી ફાયદાકારક જ્યુસ છે. આવી રીતે આપણે બધા જ આમળામાંથી આમળાને આવી રીતે કટ કરી લેશું. આમળાના જ્યુસમાં આપણે અમુક ઇન્ગ્રીડિયન્ટ નાખીશું, જેનાથી આમળાનું જ્યુસ પીવામાં બાળકો તથા મોટા બધાને ભાવે તેવા ટેસ્ટમાં તૈયાર થશે. બધા જ આમળાને આવી રીતે કટ કરીને આપણે તેમાંથી આમળાનો ભાગ લઈ લઈશું અને હવે મિક્સર ગ્રાઇન્ડરના જે જ્યુસનું જાર આવે છે મોટું, તેમાં કટ કરીને તૈયાર કરેલા આમળાને તેમાં આપણે એડ કરી દઈશું. આમળા મિક્સર ગ્રાઇન્ડરમાં નાખ્યા પછી હવે તેમાં આપણે 10થી 15 નંગ જેટલા ફુદીનાના પાન એડ કરીશું. ફુદીનાના પાનથી તેનો ટેસ્ટ સરસ આવે છે અને ફુદીનો પણ ગુણકારી છે. અને હવે તેમાં આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું અને 1 ઇંચ જેટલો લીલી હળદરનો ટુકડો એડ કરીશું. લીલી હળદર ઓપ્શનલ છે, તમે ન નાખો તો પણ ચાલે, પણ જો તમે ડાયટ માટે જ્યુસ બનાવતા હો વજન ઘટાડવા માટે તો લીલી હળદર જરૂર નાખવી, તેનાથી તેનો ટેસ્ટ પણ સારો આવશે અને ફાયદો પણ થશે. અને અહીં મેં 2 ચપટી જેટલું મીઠું એડ કર્યું છે. સ્વાદને બેલેન્સ કરવા માટે, આમળાની તુરાશ ન રહે તે માટે 1 ચમચી જેટલો ગોળ એડ કરીશું. તમે અહીં ગોળની જગ્યાએ ખાંડ કે પછી સાકર પણ એડ કરી શકો, પણ મેં ડાયટ અને હેલ્ધી બનાવવા માટે અહીં ગોળ એડ કર્યો છે. અને હવે તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને તેને એકદમ પેસ્ટ એવું ક્રશ કરી લેશું. શરૂઆતમાં આપણે અડધો જ ગ્લાસ પાણી ઉમેરીશું અને આવી રીતે એકદમ જ્યુસી એવું આપણે ક્રશ કરી લેશું અને પછી તેમાં તમે જુઓ તેમ આવી એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર થઈ જાય એટલે તેમાં આપણે 1.5 ગ્લાસ જેટલું બીજું પાણી એડ કરીશું અને ફરી પાછું મિક્સરમાં 5થી 6 સેકન્ડ માટે ફરી પાછું ક્રશ કરી લેવાનું છે. તેનાથી આપણું જ્યુસ એકદમ એકદમ જ્યુસી એવું તૈયાર થઈ જશે. અને 5થી 6 સેકન્ડમાં જ્યુસરને ફેરવીને તમે જુઓ તો એકદમ આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે. અને હવે તેને આપણે આવી રીતે ગળણીથી ગળી લેવાનું છે. જો તમને પેટની તકલીફ હોય અને કબજિયાત હોય તો તમે જ્યુસ ગળ્યા વગર એમનેમ પીશો તો તમને ફાયદો વધારે થશે. આમળાથી તમને કબજિયાતની તકલીફ પણ દૂર થશે, એટલે જો તમે એમનેમ પીશો તો વધારે ફાયદો થશે. અને આવી રીતે આમળાના જ્યુસને આપણે ગળી લેશું અને તેની પેસ્ટમાંથી આપણે બધો જ રસ આવી રીતે ચમચાથી દબાવીને કાઢી લેશું. હવે તમે જુઓ તેમ આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે. અને હવે તેમાં આપણે બે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું, જેનાથી આપણું જ્યુસ એકદમ સરસ ટેસ્ટમાં આવશે. તેના માટે મેં અહીં અડધા લીંબુનો રસ એડ કર્યો છે. ગોળ અને આમળાની તુરાશના સ્વાદને બેલેન્સ કરવા માટે અહીં મેં અડધા લીંબુનો રસ એડ કર્યો છે અને અડધી ચમચી જેટલો આપણે મરી પાવડર ઉમેરીશું. મરી પાવડરથી જ્યુસનો ટેસ્ટ એકદમ સરસ આવશે. એટલે તૈયાર આપણું જ્યુસ થઈ ગયું છે. જો તમે ક્યારેય આ રીતે આમળાનું જ્યુસ ન બનાવ્યું હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. આમળાથી આપણા વાળ, આંખ અને સ્કીન ત્રણેયને ફાયદા થશે. વિડીયો ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ત્યાં આપેલું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમને મારે આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો, કાલે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.